દક્ષિણામૂર્તિ ખાતે અન્વેષણમ વિજ્ઞાન અને ગણિતનું પ્રદર્શન યોજાયું. દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન સંચાલિત દક્ષિણામૂર્તિ વિનય મંદિર ખાતે અટલ ટ્રેકિંગ લેબ અંતર્ગત અન્વેષણમ વિજ્ઞાન અને ગણિત પ્રોજેક્ટના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનની અંદર વિભાગ 1 અને વિભાગ 2માં કુલ 40 કૃતિઓ તીવ્ર 1 કલાકમાં બનાવી રજૂ કરાઈ હતી. તેની સાથોસાથ અન્ય શાળાઓમાંથી લગભગ ભાગ લેનાર 82 વિદ્યાર્થીઓએ 40 કૃતિઓ રજૂ કરેલ. આમ ચાર વિભાગમાં સ્પર્ધાઓ યોજાઈ હતી, જેનું પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્યાં જો.
હું Doctor DS Solanki, Education Inspector, DO Office, Bhavnagar. આજે દક્ષિણામૂર્તિ વિનય મંદિરની અંદર અટલ ટિંકરિંગ લેબ અને અટલ ટિંકરિંગ ઇનોવેશન અંતર્ગત ભાવનગર શહેરની વિવિધ પ્રકારની 6થી 8ના બાળકો અને 9થી 12ના બાળકોની શાળાઓએ અટલ ટિંકરિંગ ઇનોવેશનની અંદર ભાગ લીધેલો છે. વિવિધ શાળાઓની અંદરથી 80 પ્રકારના પ્રોજેક્ટ અહીંયા દક્ષિણામૂર્તિ વિનય મંદિરની અંદર રજૂ કરેલા છે. બાળકોની અંદર વૈજ્ઞાનિક અભિગમ ખીલે અને બાળકો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણમાં આગળ વધે અને આપણું રાષ્ટ્ર છે એ આત્મનિર્ભર અને સ્વદેશી બને એટલા માટે સારો એવો પ્રયત્નના ભાગરૂપે આ ઇનોવેશન છે એ ગોઠવેલું છે. અસ્તુ.
હું પીઠાભાઈ કોડિયાતર, આચાર્ય, દક્ષિણામૂર્તિ વિનય મંદિર. અન્વેષણમ 2026 અંતર્ગત અટલ ટિંકરિંગ લેબમાં જુદા જુદા 80 પ્રોજેક્ટ છે આજે રજૂ કરવામાં આવ્યા છે. આજુબાજુની જુદી જુદી શાળાઓ છે એમણે પણ આમંત્રિત કરી અને એમણે ભાગ લીધો છે. આ શાળાઓ છે એ પોતે પોતાના પ્રોજેક્ટ છે એ રજૂ કરશે અને ઇનોવેટિવ જે છે પોતાનું એમાં પ્રસ્તુત છે એ કરવાના છે. જુદા જુદા ચાર વિભાગની અંદર આ સ્પર્ધા છે આયોજિત થવાની છે. એ સ્પર્ધામાં 6થી 8 અને 9થી 12ના વિદ્યાર્થીઓ છે ભાગ લેશે. 1થી 6થી 12ના વિદ્યાર્થીઓ છે એમને પ્રમાણપત્ર, શિલ્ડ અને એવોર્ડ છે એ આપી અને રોકડ રકમથી પુરસ્કૃત છે એ કરવામાં આવશે. આજના આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને નાયબ જિલ્લા વિકાસ અધિકારી ડીકે સોનારા સાહેબ, જિલ્લા શિક્ષણ અને અધિકારીની કચેરીમાંથી ઈઆઈ દિલીપભાઈ સોલંકી, અતિથિ વિશેષ તરીકે અમારી શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના બોર્ડ મેમ્બર ભાવિનભાઈ ભટ્ટ છે એ ઉપસ્થિત રહ્યા છે. આ તમામ કાર્યક્રમ છે એમાં અમારા માર્ગદર્શક તરીકે અમારી સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રશાંતભાઈ ભટ્ટ છે, એમનું સતત અમને માર્ગદર્શન મળ્યું છે. અમારી અટલ ટિંકરિંગ લેબ છે એમાં કૃણાલભાઈ માણિયા, યશભાઈ અને એમને માર્ગદર્શન આપનારા અન્નાબા વાળા છે, એમણે ખૂબ માર્ગદર્શન છે પૂરું પાડ્યું છે. નિયામકો છે એમનું સતત અમને માર્ગદર્શન થકી આજનો આ સરસ કાર્યક્રમ છે અમે આયોજિત છે કરી શક્યા છે. Thank you.
આમાં કેવા કેવા પ્રકારોના પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ?
વિદ્યાર્થીઓ છે એમને પોતાની વૈચારિક શક્તિ છે એને અનુરૂપ કોઈ ક્રાઇટેરિયા ચોક્કસ આપવામાં નથી આપ્યો. પોતાના જે વિચારો હોય એ વિચારોને આધીન એ પ્રોજેક્ટ છે એ વિદ્યાર્થીઓ રજૂ કરશે અને નિર્ણાયકો છે એ નિર્ણય કરીને એમને સન્માનિત છે એ કરવામાં આવશે.